એ બાલુડાના મુખ સે દીધી ઉડી એની ઊંઘતે દીધી. રાજભાઈએ પાળિયાની વાત કરી, ઝીણી ઝીણી બધાયમાં એને બહુ સરસ બધી વાતો એને લીધી. અને હું હંમેશા કહું છું કે પાળિયાની ઊંચાઈ માપવાની કોઈએ મહેનત ન કરવી અને આવા મહાપુરુષોની સમાધિની ઊંડાઈ માપવાની કોઈએ કોશિશ ન કરવી. બસ એના ગુણથી મહાન હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય એ કેટલો રૂપાળો છે એ મહત્વનું નથી, એમાં ગુણ કેટલા પડ્યા છે. કોઈ પણ વ્યક્તિ સંપત્તિવાન કેટલો છે એ મહત્વનું નથી, એની અંદર ગુણ કેટલા પડ્યા છે. આ દેશ છે ગુણનો ઉપાસક છે. એનો અર્થ હું એમ નથી કહેતો કે રૂપાળું ન રહેવું. હા, સમય હતો, અમે સોમહા સિવાય નાયા નથી એવા ખતરા છે. હા હા, સ્પેશિયલ સોમાહુ તો અમને નવરાવા આવતો બાપ. હું ભણવા જાતા અને જે જમાવટ હતી. મને છે હમણાં એક જણે પૂછ્યું મને કે mayabhai તમે ભણવા જાતા? હું હા જાતો ને. નવીન લાગે ને આપણે ભણવા જાતા એવું કે નવીન ન લાગે, પણ નહીં હું જાતો. મને કે તો તમને શોખ શેનો હતો? એમાં હોય ને તમે શું બનવા માંગતા? મેં કીધું હરામ બરોબર કાંઈ શોખ નહોતો, પણ એક શોખ હતો. મને કે કયો? આમાં વડીલો બધા બેઠા એને ખબર હશે, જ્યારે આપણે 4 ધોરણમાં એક સાહેબ હતા, 4 ધોરણને એક સાહેબ ભણાવતા. એ સાહેબ હાજરી પૂરી લઈ પછી જે છોકરો ન આવ્યો તો એ વાલીને ચીઠી નહોતી લખાતી. સ્કૂલમાંથી છોકરાને જ કે જાઓ લઈ આવો. એ લેવા જવામાં અમી હતા. એમ લેવા લઈ આવો એમ કે તમને એમ થાય કે અમે મેટ્રિક પાસ થઈ ગયા. અને જે ટીંગાટોળી કરીને લાવતા, આમાં જે એવી રીતે ગયા હોય એવું સ્વાદ કરે કોઈ નહીં. આવી રીતે ટીંગાટોળી કરવા કોઈ ગયું જ નહોતું. ના ના, હું ગયા જ હોય એ તો માભામાં રહે, બાકી હતું જ આ હતું એ ખબર હોય એ તો સાચું ને ભાઈ. હે તો ઉસાદ થયા કે એ તો હતું એમ. પણ લગભગ આપણને જ કોઈક લેવા આવ્યા હોય એટલે ઉસાદ તો કેમ કરવા એમ. આ ઓલાની ઘોડે કે આ આમ ટૂંકો એક રસ્તો હતો ને, એક આમ ફરીને જવું પડતું, 15 ગાવ ફરીને જવું પડે ને એક બે ગાવ જ ટૂંકો રસ્તો હતો. પણ ત્યાં કોઈ ન જાતું તો હું કામ એ રસ્તે કોઈ જાય ને એને લૂંટી લેતા. એમાં બે જણાને મોડું થયું ને રસ્તે લઈ ત્યાં નીકળ્યા અને કીધું કે ભાઈ આ રસ્તે ઢુકડો રસ્તો હતો કે આ એ ઢુકડો રસ્તો, અહીંથી તમારે હાવ બે ગાવ થાય, આટી બે નદી ને એક નાનું જંગલ આવે, અને આમ લઈતા કે એ 15 ગાવ. તક પણ અમે સાંભળ્યું કે આ ટૂંકો રસ્તો, તક ના ના વ્યા જાઓ, અહીંથી વ્યા જાઓ તમ તારે, હવે કાંઈ વાંધો નહીં. કે પણ અમે સાંભળ્યું કે ત્યાં મારે બહુ, તક આજ કોઈ નહીં મારે. કે કેમ? કે બસ એ અમને તો પૂછ્યું તમે, હવે અમારે થોડું કહેવાય કે જાતા નહીં.
ખરેખર હો. હા, સમય બહુ સારો થઈ ગયો. દરબાર સાહેબ બેઠા એટલે મને યાદ આવ્યું, એક દરબારે દિવાળી ઉપર ફટાકડાની દુકાન કરી. ફટાકડાની દુકાન કરી કે હમણાં આપણે આ એક મહિનો સિઝન છે તે આપણે બેઠા બેઠા આપણે દુકાન કરી કે થડે તો આપણે ન જ બેસી, ત્યાં બીજાને બેહાડીએ, આપણે તો ખુરશી નાખીને બજારમાં જ બેઠા હોય. જે નીકળે ને કે ભાઈને 2000ના ફટાકડા બાંધે, આપણે તો ઉધાર દેવામાં વાંધો છે જ નહીં, બાંધે 2000ના બાંધે, એ આને 3000ના બાંધે. એમાં એ સોસાયટીમાં પાસે એક શેઠે રહેતા હતા, વાણિયાના દીકરા રહેતા. એ શેઠને 5000ના બાંધે. પણ અમારથી ફટાકડા, અરે કે નહીં નહીં, તો એટલું કહું, તમારી પાસે જૈન ફટાકડા છે? અરે કે હોય જ ને, ધંધો લઈને બેઠા જૈન ફટાકડા. બોલો, ભાઈએ 3 જણાને બેહાડી દીધા, કાગળની ભૂંગળીયું અને એની અંદર એકલી વ્હાઈટ કાગળિયું. એ કે હા, તમારે ઘરે હાંજે કાર્ટૂન આવી જાય, જાઓ. 4 જણાને બેહાડી દીધા, કાગળની ભૂંગળી કરીને એમાં એકલી વ્હાઈટ જ તે ફટ દઈને ગોઠવીને કાર્ટૂન આપી દીધું. ઓલે બીજે દી આવીને બોક્સ પાછું આપ્યું, બાપા આવી ગયો, આ નથી ફૂટતા, ખાલી સુર થાય. એ કે જૈન છે, એ તળલન ફળલન ન હોય એમાં, તમે માગ્યા એવા મળે ને બાપા, એમાં ખાલી સુર એટલું જ થાય. વાહ વાહ, શું નામ? હે, તાળીઓથી વધાવો. વાહ, અત્યારથી દેતા શીખવાડે ને એને બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એ બધાય દેતા શીખે. એને આને દેવી હું કામ કે આને દેતા આવડે. અને હકીકત છે, જે કોકને દે ને આવા ધર્મના કામમાં દે ને એને તો વિષ્ણુ 100% દે. હા, નકર અમે તારી જવડા હતા ને ભાઈ, આમ જો બપોર સુધી રોતા ત્યારે માંડમાં દહડો દેતી કરકરિયા વાળો મારા હમ હો. એટલે ભલે મારા નાથે સુખના ખટારા ઠલવી નાખ્યા, જોવો તો ખરા. આ હકીકત. આના એક જોડી કપડા આવા, અમે તારી જવડા હતા ને ત્યારે આવા પેન્ટ નહોતા, મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરીને મારા. ઓહો હો હો. અને એ અહીંયા આવી તો ખરો, અહીંયા એ ભાઈ, એને પાછું બંડલ આપો, ન્યાલી બંડલ આપો. અહીંયા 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 તો આવે, અહીંયા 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 આવેલા, પણ મારે હમું જો હું બોલાવ, અહીંયા આવી તો ખરો, આવી જાઓ, બે વી આવો અહીંયા. એ કે એને ભાઈ કરી, પણ એને બેન ભણાવતા લાગે, નહીતર શરમાય નહીં. અહીંયા આવી, બે અહીંયા આવી આવો. લગ્ન કરવાના છે ને, આ ટક દિન ના પાડી ગયો. કેમ ત્યાં નિર્ણય લઈ લીધો? આપણે જ કરવાનું ભાઈ, તારે લગ્ન કરવાનું? હે કેમ?
એ ભાઈ તમે આ નોંધ કરજો, મારો ને રાજભાનો બે નાના લગ્નમાં પ્રોગ્રામ રાખજો, બે ના ઓલા પાકું ને બસ એ હાટું બોલાય તો ઉડાડે હવે તું તાર. સાબાશ સાબાશ. આમ ભણવા જાવ કે કેટલામ ભણો? પેલું? વાહ, તું બીજું? આ પેલું ભણે ને આ બીજું ભણે. હા, તાળીયું પાડો, તાળીયું પાડો. હે, યાદગાર થઈ ગયો. વાહ, સાબાશ દોસ્ત. આ બે ને તાળીઓથી બધા આવી ગયો. સાબાશ. આગળ ઘણા બેઠા હો. આ બે ત્રણ તો હોનાના દોરા પહેરીને બેઠા. અરે એક બેન આલ્યા જતા હતા ને સાહેબ, તમે રાજબાપી સાહિત્યની વાત કરજો, હું ઘડીક દાંત કઢાવી લઉં. અને હું કારણ કે આ તો અમારે આપણે રોજ કહેતા હોય ને, ઘરનો પોલીસ સ્ટેશન ને બાપ ફોલદાર, અમારે હકીકત છે વાત લ્યો. રોજ બહાર કહેતા હોય કે આ તો ઘરનો ડાયરો, એ તો અમે ધરાર કહેતા હોય, બધે કહેતા હોય. મિત્રો આજે એવું સરસ મજાનું ઓડિયો આવું બધું કહેતા હોય અમે. મારો જેલમાં પ્રોગ્રામ ને સાહેબ મારે કહેવાય ગયો, મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છે સાબરમતી જેલમાં, હકીકત આવું બોલાણું. તો ઓલા હામાં બેઠા થાય, મને કે ડોળા તેર્યા. મેં કીધું આપણી ગાડી ફગી. પણ પછી જીતુભાઈ ગાડી ફગી જાય ને પછી પરાણે રોડ ઉપર ચડાવવાની મહેનત નહીં કરવાની, જાય તો જવા દેવાની, વધી વધી ખોરડું ખેતર આવે. પણ એ કરીને જાય ને એમાં કાવું મારી જાય, આપણે ગોથું ખાઈ જાય. એટલે મેં કીધું ગાડી ગઈ આપણી. એટલે પછી શું કારું સાબરમતીમાં સહી. પછી મેં કીધું કે નહીં મિત્રો, એવી પવિત્ર જગ્યાએ મળ્યા છે જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયેલો, એ જન્મભૂમિ એટલે જેલ. ત્યાં તો બધા તાળીઓ મળ્યા પડવા, ક્યાં બાત હે ક્યાં. બે જણા આવ્યા, મને કે હવે જ થાય. મેં કાં? મને કે કૃષ્ણ જન્મતા વેત વયા ગયા હતા અને અમને 15-15 વર્ષથી જામીન નથી જડતા. મૂળ વાત ઉપર આવું સાહેબ, પાયાની વાત એ છે, આ દેશ એ માતૃત્વનો દેશ છે. વાત એ કરતો હતો, માડી તારા કેટલા જન્મની રે કમાણી. કવિઓએ જેટલી માને બિરદાવી છે. અરે આપણા ઘરની જ વાત કરો ને સાહેબ, ઘરમાં એવી જગદંબા જેવી બેઠી હોય તો જ એ નવઘણને રાખ્યો હશે ને. અત્યારે ત્યાં જેનું ઓઢણું મોટું ઓઢીને બેઠી હોય, અરે હા વર્તમાન કરો તો ઘરમાં ધાર્મિકતા જો કોઈ રાજી એમણા જાળવી રાખી હોય તો આપણી મા હોય, વહેલી જાગી જાય, ધૂપ દીવા કરી લે, પછી નાસ્તો તૈયાર થઈ જાય, વાહિંદા કરી લે, માલઢોર દોવાઈ જાય, પછી આપણને જગાડે, જાગો આ દી ઉગ્યો તમારો ડોહો. એવું તો ન કે એમ, પણ પછી જગાડે. એક ભાઈને જગાડતા હતા, ઊભા થાવ નહીં, મારે રોટલા કરવા હતા. ઓલો પીડો પીડો કે હું ચા તાવડી ઉપર હું તો એટલે જાગવું જ નથી એને હું તમે કરી લ્યો. એટલે એક બેન આપણા હાલ્યા જતા હતા, એક જણો ડોકમાંની ચેન તોડીને ભાગ્યો, ચેન તોડીને ભાગ્યો. બેન થી થોડા એવું હતું જ ને, 140 કિલો હતા.
મોટા ઘરના હશે કોઈ. એક ભાઈ મને હમણાં પૂછ્યું મને કે માયાભાઈ, આ ભગવાન રામ કે કૃષ્ણ જેટલા ભગવાનના ફોટા હોય એ દાઢી મૂછ વગરના કેમ? કૃષ્ણ ભગવાન ભલે સુદર્શન ચક્ર લઈને બેઠા પણ આમ આમ નથી. મને કે આમ બાળ સ્વરૂપ જ કેમ? મેં કીધું ઈશ્વર તત્વ હોય ને એનું સ્વરૂપ 16 વર્ષે અટકી જાય, પછી એના રૂપમાં ફેરફાર ન થાય. મને કે તમને શું ખબર? મેં કીધું અમે નહીં હોય અહીંયા. ઈશ્વરી તત્વનું 16 વર્ષે સ્વરૂપ અટકી જાય. મને કે એનો પુરાવો? મેં કીધું જેવી રીતે આપણી 20 વર્ષે ઊંચાઈ અટકી જાય, આપણે 20 વર્ષના થાય ને ત્યાં સુધી લાંબા છા કરીએ, પછી આડા ફાટીએ, બાકી ઊંચા ન થાય. અને હકીકત જો આખી જિંદગી જો લાંબા ઊંચાઈ વધતી હોત હાદુળભાઈ, તો 80-80 વર્ષના ભાભા હાટું આપણે વાહડા જવડા તંબુ રાખવા પડત ને. 80 વર્ષના ભાભા આ બાજુ હોય તોય જોજે માથું ન આફળે.